ઓહો, એ બેઠા ને લુમખોબા. શું કરો લુમખાબા?
બટી આ બેઠા, શું કરો કે?
એવું છે એમ ને? કેમ તમારા ધ્રુજે છે?
એ તો બટી શ્રાવણ પાળ્યો છે ને.
એટલે સમજ્યો નહીં હું.
સમજ્યો નહીં?
ના.
એટલે શ્રાવણ પાળ્યો છે. સમજ તો શ્રાવણ મહિનામાં ના પીવાય, એ તો આડે દાડે ચાલે.
ત્યાં તાર હાથ ધ્રુજે તમારા.
હારું, હારું. તમે સદગામ જતા હતા?
બસ કોઈ નહીં, આ તો કીધું શ્રાવણ મહિનો હતો, કીધું લુમખોબા કીધું લેતા બેતા નહીં જાતા હોય હમણાં.
ના, ના, હમણાં તો શ્રાવણ પાળ્યો છે.
ઓવે.
હમણાં તો બધું બંધ છે કોણ.
હા હા હા.
તેમાં મને મૂડ નથી તેમાં.
ઓવે ઓવે, તમારું મોઢું જ લાગે હારું એવું ડાબડી જેવું.
ડાબડી મત કે ભાઈ, એ તો ખાલી મહિનો જ કાઢવાનો છે.
મહિનો કાઢવો પણ તમારે કાઢવો પડશે.
હવે મહિનામાં શું છે, હવે આટલા દાડા કાઢ્યા છે.
હા, હવે બે દાડા થઈ ગયા છે ને હુકાઈ જેવી હળી જેવા દેખાય છે.
ઓવે ઓવે, કોઈ નહીં તો એવા ને એવા થઈ જા.
હાથ જબર ધ્રુજે હેરા.
એટલે એ તો બધી છે ને, આ ઓમ ઓમ ચમ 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 થાય છે.
એ તો ધુજે.
લીધું નથી, સમજો કે નહીં? સમજતો ચમ નથી?
સમજો સમજો.
હા, તો સમજે કે શ્રાવણ પાળ્યો છે. છે ને કંટાળો આવે છે.
હા.
હું ઘરે જઉં રહો, તમ તાર તમારે બેહવું જ બેહો હો.
હા.
તમે બેહો.
આ દિવસે આ લુમખોબા જાયરા લાગે, આ શ્રાવણ પાળ્યો છે ને એટલે એણે લીધું નથી, ના પીતા હોય તો પણ.
હા, હાચી વાત.
તો પછી આટલી ઉંમરે શું એટલું પીવાનું હતું હશે એને મને તો કોઈ ખબર જ નહીં પડતી. લુમખોબા રે ને લુમખોબા.
એટલે આ શેનો ફોન આવ્યો? હલો, હા બોલો બોલો. અલ્યા ના ના, અલ્યા બૈરાને ઘરે વરત છે, શ્રાવણ પાળ્યો છે બુડા. એટલે હું આજ નહીં આવું બુડા, શ્રાવણ મહિનામાં મને હું નહીં પીવા પીવા નહીં કરતો હું. શ્રાવણ પાળ્યો છે લ્યા, ફોન ફોન કરતો નહીં, મારે બૈરું બોલશે બુડા. એટલે બધાને શરમ આવે છે કે નહીં? શ્રાવણ મહિનામાં ના હોય વાત કરે છે. હા તો મજા આવી જા, હા જા, મને ફોન ફોન ના કરતો. મારા બેટા શ્રાવણ છે તો એ હેડો આબુ નથી, હેડો હોજ પડે ને યાદ આવી જાય છે. લ્યો આબુ નથી ને આબુ નથી. દારૂ સંગત ના કરવી મારા બેટા, યાદ કરાવે છે ને લ્યો ફોન આવી જાય. લ્યો તું હમણાં હટ.
લાવ હેડો, ખાવા લાવજો.
ખાવા ખાઈ.
ખાવા લાવજો હેડો.
ક્યાં ગયા હતા બજારમાં?
હું એ બજારમાં ગયો હતો.
ચાલો.
બસ ખાલી ફરવા.
મોઢું ઊંઘાડતો તમે.
લ્યો, છે કોઈ? કોઈ નથી. શ્રાવણ પાળ્યો છે લ્યા, શ્રાવણ પાળ્યો, ખાવા આલો.
જ્યાં તો ખાવા નહીં મળે.
પણ જઈને આવ્યો છું, મોટું ઊંચું ખબર ના પડી. શ્રાવણમાં નહીં, આપણે પછી પછી તો હાલમાં નહીં ખાવું, મારે કોમ છે, મારે પેલા મેઠા પાસે જવું છે, થોડું કોમ છે, પછી આવીને ખાવું. હસતા હસતા રોવાઈ ગયું.
અરે ચાણી યાદ આવી?
ઓ મેઠા, આવો આવો.
હા, કીધું આ ગીત ગોહરા યાદ ચા નહીં આવી?
શું કહો કહો? કોઈ નહીં નહીં ભયા, હું તો ખાલી ગીત ગાઉં છું.
હવે હવે થેલીની યાદ આવી હશે.
લા યાદ મત કરાય લ્યા, એક મહિનો પાળવાનો શ્રાવણ મહિનો.
હોવે હોવે, હમણાં તમે બે દાડા પીતા ફરતા હશો, આમ હુકાયેલી હાળી જેવા થઈ જાય.
ના હોય ના,
શું વાત કરો?
એ તો હું છે ને ઘણું કોમ કરું છું. હું મફતના રોટલા નથી ખાતો.
એવું એવું છે?
ઓય ક્ષેત્રમાં મથું છું, કોકની 300 રૂપિયાની મજૂરી કરું છું, તેમાં કાળો મસ્ત થઈ ગયો છું.
એવું?
ઓય ઓય ને તાર
અને તમે 300 રૂપિયા મજૂરી કરો તો તમે પીધા વગર મજૂરી કેમ કેમ કરો?
અલ્યા થોડુંક પીવા જ નહીં.
હા
ઓય કોઈને કહેતો નહીં હો, બસ એટલે ઉભો રે. થોડુંક પીવા કે નહીં? થોડુંક પીવા ને પાવર આવે ને, થોડુંક પીવો એટલે એવો પાવર આવે ને, એવો પાવર આવે ને, અરે આખું ગામ ઉપાડી નાખે લ્યા, આખું ગામ ઉપાડી નાખે લ્યા.
હા.
આમ આમ એટલો પાવર આવી જાય ને, આમ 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 આને મહિને જઈશ, મહિને તાર તો એવો પાવર આવી જાય ને, આમ શું વાત કરે છે, એવું મજા આવી જાય લ્યા, શું વાત કરે.
તો તમે ઉભા રહો, ઉભા રહો. આ તમે શ્રાવણ મહિનો જો નહીં પીવો, રેડી?
હા
શ્રાવણ મહિનો નહીં પીવો, તમને કોઈ દારૂ કોઈ યાદ આવશે આ શ્રાવણ મહિનામાં?
ના,
તો શ્રાવણ મહિનામાં નહીં યાદ આવે તો આખી જિંદગી નહીં છોડો તો તમારી આખી જિંદગી તમે છોડી દેશો, તમારા બૈરા છોકરા સુખી નહીં થાય?
વાહ વાહ, માર બધું વાત તો લે હાસી છે, તારી વાત તો હાસી છે.
આ તમે શ્રાવણ મહિના નહીં પીવો, પછી બીજા મહિના નહીં પીવો, પછી ત્રીજા મહિના નહીં પીવો, એમ કરતા આખું વરસ છોડી દેશો, જિંદગી છોડી મેલશો.
એટલે એ વાત હાસી છે,
અલ્યા મારી વાતમાં પાવર ના હોય તો શું હોય? એના કરી જો હમણાં બે દાડમ ઝઘડા ફીટ.
એ વાત હાસી લ્યા, પીવાના પૈસા જે જાય ઘરે બચશે ખરા, એ વાત હાસી હો.
આ તો બચશે જ ને. તો પછી તો આજથી બંધ કરો બરું ભૂડું.
તો આજથી બંધ.
આ તો મારું કેવું તમે મોનો નકર દેખો આપણે બે ભાઈ હે ને આપણે.
તો નમસ્કાર મિત્રો, હું છું લુમખાભાઈ.
નમસ્કાર મિત્રો, હું છું તેલનો ડબ્બો.
હું છું મેઠો.
તો મારે એ વાત કરવી હતી કે અમુક જે બેવડા મોણા, દારૂડિયા મોણા હોય છે, દારૂ પીવે છે, જે ઘરે પત્નીને આખા છોકરા બૈરાને દુઃખ આપે છે, બરાબર છે. તો શ્રાવણ મહિનાની અંદર એક મહિનો ભરી પીતા નથી, તો દારૂ બંધ કરી નાખે છે. તો એમને મારે એટલું જ કહેવું છે કે એક મહિનામાં નથી પીતા તો મરી તો જાતા નથી, બરાબર છે? તો મારું કહેવું એમ છે કે તમારો સંસાર સુખીથી હેડશે. એક મહિનો નથી પીતા તો મરી નથી જાતા, તો હાથથી છોડી મેલવાનો, દારૂથી વ્યસન બિલકુલ ઘરમાંથી કાઢી નાખવાનું, બરાબર છે? તો તમારા ખાલી 12 મહિના એવું કરો, તમને જોવા મળી જશે કે તમારા ઘરની અંદર કેટલી સુખ શાંતિ આવે છે, તમારા છોકરા ખુશ થશે, ઘરની અંદર ખાવા પીવાનું આવશે, બૈરા છોકરા મજાથી જીવન જીવશે, 25 રૂપિયા વધશે. મારું તો એટલું જ કહેવું છે, જો માનશો વાત તો તમારો સંસાર, તમારું ઘર સુખી થશે, તમારો પરિવાર સુખી થશે. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને પીવાવાળાને શેર કરી દેજો, કોમેન્ટ કરજો. અને મારી ચેનલનું નામ છે LUMKHABHAi OFFiCiAL, subscribe કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી. તમે પણ અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સપોર્ટ કરતા રહેજો. અને આવી જ રીતે હવે સમાજોમાં જે દારૂનું બંધારણ છે તે છૂટશે આવા વિડીયો જોઈને, તો અમારા વિડીયોને શેર કરવો દારૂડિયા માણસોને જે પણ સુધરી શકે.
પાયા.
તો આગળ વિડીયોને સપોર્ટ કરજો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
તમે બોલો.
મિત્રો, મારા વિડીયોને સપોર્ટ કરજો. જય માતાજી.